નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઠોડ નારાયણ, આઈસીએલ એગ્રોનોમિસ્ટ, ગીર સોમનાથ. અને આજે આપણે વાત કરવાના છીએ ચોમાસુ પાકોની અંદર જે ફૂગ આવે છે, કાળી ફૂગ અને સફેદ ફૂગ, કે જે ખેડૂત મિત્રો મગફળી છે, કપાસ છે, સોયાબીન, આવા જે ચોમાસુ પાકો છે એની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર આ ફૂગ છે એ નુકસાન કરે છે. અને ખાસ કરીને જ્યારે વાવણી લાયક વરસાદ પડી ગયા પછી, જ્યારે આપણે વાવણી થઈ જાય એ પછી 15 કે 20 દિવસ પછી આ ફૂગ જોવા મળતી હોય છે. અને ખેડૂત મિત્રો એને સાદી ભાષાની અંદર તરકીલી તરીકે ઓળખતા હોય છે, જેને ઉપસુગનો રોગ પણ કહેવામાં આવે છે. તો એ ક્યારે જોવા મળે કે જ્યારે વાવણી લાયક વરસાદ પડી ગયા પછી જ્યારે મગફળીનો પાક, કપાસનો પાક કે સોયાબીનનો પાક, આવા જે ચોમાસુ પાકો છે એની અંદર જ્યારે ઉગી ગયા પછી 25 દિવસનો પાક થાય ત્યારે ઊભે ઊભો છોડ સુકાવા લાગે છે. ત્યારે આપણે એને મૂળિયું ઉપાડીને જોઈએ તો એની અંદર કાળી ફૂગ લાગેલી જોવા મળતી હોય છે અને અમુક છોડની અંદર સફેદ ફૂગ જોવા મળતી હોય છે. તો આને કંટ્રોલ કરવા માટે થઈ અને વહેલાસર પગલાં લઈ લેવા ખેડૂત મિત્રો, જેથી કરીને આપણું પાક ઉત્પાદન છે એ સારું રહે અને સારામાં સારું પાક ઉત્પાદન આપણે મળી શકે. તો સફેદ ફૂગને ઓળખવી કઈ રીતે? કે જ્યારે તમારો છોડ ઉગી ગયા પછી 30 કે 35 દિવસનો થાય ત્યારે જો સુકાઈ ગયેલો હોય તો એની અંદર શરૂઆતમાં તમને કાળી ફૂગ જ જોવા મળશે, પરંતુ જ્યારે તડકાનો સમય આવે ત્યારે એ છોડને તમે ઉપાડી અને કોઈ શેઢે કે સૂકી જગ્યામાં રાખી દેશો ત્યારે 2 કે 3 દિવસ પછી એની અંદર તમને સફેદ સફેદ જે આપણે રાખોડી કલર હોય, રાખ હોય એવું તમને જોવા મળે છે. અને કાળી ફૂગની અંદર પણ તમે ઉપાડીને જોશો તો કાળા કલરના મૂળિયા થઈ જાય અને મૂળિયું સડી ગયેલું જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ જે ફૂગ છે એને અટકાવવી ખૂબ જરૂરી છે. તો એને અટકાવવા માટે શું કરવું? તો માર્કેટમાં કોઈ એવી દવા નથી કે ભાઈ દવા છાંટી અને આપણે આ ફૂગને કંટ્રોલ કરી શકીએ. તો એના માટેના ઓપ્શન છે માત્ર એક બેક્ટેરિયા. સફેદ ફૂગને અટકાવવા માટે બજારની અંદર હાલ ટ્રાઇકોડર્મા વિરડે અને ટ્રાઇકોડર્મા હાર્જેનિયમ, આ બે વસ્તુઓ અત્યારે માર્કેટની અંદર ઉપલબ્ધ છે. એનું તમારે શું કરવાનું કે 1 ટકાવાળા જે ટ્રાઇકોડર્મા આવે છે, અમુક કંપની 1.5 ટકાવાળા બનાવે છે, અમુક કંપની છે એ 5 ટકાવાળા બનાવે છે. તો 1 ટકાવાળા જે બેક્ટેરિયા છે એને તમારે દેશી ગોળ 250થી 500 ગ્રામ લેવાનો છે, ચણા લોટ 250થી 500 ગ્રામ લેવાનો છે, રેતી લેવાની છે અને શક્ય હોય તો ગળતિયું દેશી ખાતર એની સાથે મિક્સ કરવાનું છે. તો એ મિક્સ થઈ ગયા પછી જ્યારે આપણે મગફળી 25 કે 30 દિવસની થાય ત્યારે એક વીઘાની અંદર 25 કે 30 કિલોનો જથ્થો તૈયાર થઈ જાય પછી એને આપણે જમીનની અંદર છાંટી દેવાના. એની સાથે જો તમને કાળી ફૂગ પણ જોવા મળતી હોય તો એની અંદર આવે છે સુડોમોનાસ બેક્ટેરિયા 1 ટકાવાળા. અને ખેડૂત મિત્રો, આ જે બેક્ટેરિયા માર્કેટની અંદર હાલ ઉપલબ્ધ છે એ ખાસ કરીને ટકાવારી જોઈને જ તમારે ખરીદવાના છે, જેથી કરીને પૂરતે એની અંદર બેક્ટેરિયા છે એ હાજર હોય અને રિઝલ્ટ સારામાં સારું મળે. એની અંદર બ્લુ સિમ્બોલ અથવા તો લીલા સિમ્બોલની અંદર જે બેક્ટેરિયા આવે છે એ જ તમારે ખરીદી કરવાની છે. સુડોમોનાસ બેક્ટેરિયા, ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા અને અમુક અમુક કંપનીના એક કીટ પણ આવે છે જેની અંદર ટ્રાઇકોડર્મા આવે છે, સુડોમોનાસ આવે છે અને એનપીકેના બેક્ટેરિયા પણ આવે છે, જે તમે 1 એકરની અંદર આખી કીટ તમે વાપરી શકો છો. એની અંદર પણ તમારે દેશી ગોળ અને દેશી આપણે જે ચણાનો લોટ હોય છે એ મિક્સ કરવાથી બેક્ટેરિયાની એક્ટિવિટી વધી જાય છે, બેક્ટેરિયાની સંખ્યા વધે છે, જેના કારણે આપણે પાકની અંદર કોઈ પણ નાખ્યું હોય તો એનું તમને તાત્કાલિક રિઝલ્ટ મળે અને સારામાં સારો આપણે જે ફૂગ છે, સફેદ ફૂગ અને કાળી ફૂગ, એનો કંટ્રોલ મળી શકે છે આપણે. તો એ કીટ જે મેં તમને વાત કરી એના રિઝલ્ટ પણ ખૂબ સારા છે. એની અંદર પણ તમારે જો શક્ય હોય તો કોરી રેતી હોય, દેશી ખાતર હોય, ચણાનો લોટ અને ગોળ, આ એટલી વસ્તુ મિક્સ કરી એનો પાલો બનાવી લેવાનો. સાંજના સમયે પાલો બનાવી અને એક રાત દિવસ તમારે રાખી દેવાના. ત્યાર પછી જો તમે તેનો ઉપયોગ કરશો તો તેનું તાત્કાલિક રિઝલ્ટ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ જે બે ફૂગ છે એ ખેડૂતના માથાના દુખાવા સમાન છે કે જે ખૂબ મોટા પ્રમાણની અંદર મગફળીના, ખાસ કરીને મગફળીની અંદર ખૂબ નુકસાન કરે છે આ જે કાળી ફૂગ અને સફેદ ફૂગ છે એ. તો એને કંટ્રોલ વહેલી કરી લેવી, જેથી આપણું જે પાક ઉત્પાદન છે એ વધારી શકાય. ઘણા ખેડૂત મિત્રોને એવી ફરિયાદ હોય કે ભાઈ, જ્યારે 50 કે 60% જમીનની અંદર ફૂગ આવી જાય ત્યારે ખબર પડતી હોય છે, પણ એનું જે આગોતરા થોડાક આપણે પગલાં લઈએ તો એનો સારામાં સારો આપણે કંટ્રોલ મળી શકે છે. Thank you.